મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિસનગર ખાતે એકસો નવ કરોડના કુલ પંચ્યાસી વિકાસ પ્રકલ્પોના ભૂમિપૂજન, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. આ અવસરે મુખ્યમંત્રીના વરદ હસ્તે નવી બાસઠ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી અને મહાનુભાવો દ્વારા જનઆરોગ્ય સેવાઓમાં વિવિધ પ્રકારનો સહયોગ આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે જ વિવિધ યોજનાના લાભાર્થીઓને સાધન સહાય અને લાભોનું વિતરણ પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રી રક્ત તુલા કરવામાં આવી હતી.
પણ સ્વાસ્થ્ય હોય, શિક્ષણ હોય, સુરક્ષા હોય, રોજગારી હોય, કૃષિ હોય, દરેક માટે દરેકે દરેક ક્ષેત્રે વિકાસ કેવી રીતે કરી શકાય, સારામાં સારું આયોજનબદ્ધ રીતે નાનામાં નાના માણસ સુધી, છેવાડાના માણસ સુધી કેવી રીતે પહોંચી શકાય, એનો હર હંમેશ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે હર હંમેશ એનો વિચાર કર્યો છે.